વંથલી તાલુકાના ઝાપોદડ ગામે SIR મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ યોજાયો. વંથલી તાલુકાના ઝાપોદડ ગામમાં SIR મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 અન્વયે આજરોજ પ્રવીણભાઈ ભાલાલા, કેશોદ શહેરના પૂર્વ પ્રમુખ, વંથલી તાલુકાના નરેડી, ઝાપોદડ, ડુંગળી દરેક ગામની મુલાકાત લીધી. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 વંથલી તાલુકાના ઝાપોદડ ગામમાં 85% SIR કામગીરી હાથ ધરવામાં આવી છે.
પ્રવીણભાઈ ભાલારા, કેશોદ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ. જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશની ગાઈડલાઈન પ્રમાણે અમને સૂચના આપેલ, એટલે વંથલી તાલુકાના નરેડી, ઝાપોદડ, ડુંગળી દરેક ગામમાં બૂથની મુલાકાત લઈ અને બૂથમાં ખાસ આજ સુધારણાનો સ્પેશિયલ ઝુંબેશ કાર્યક્રમ છે, તેમાં સૌને ફોર્મ ભરી અને ગાઈડલાઈન આપીને બધાના ફોર્મ ભરાવીએ છીએ અને સારો પ્રતિસાદ છે. અને 1/11/25ના રોજ જે 18 વર્ષ પૂરા થતા હોય તો યુવા વર્ગનું પણ 6 નંબરનું ફોર્મ ભરી અને નવા મતદાર જોડવાનું પણ અભિયાન સાથે છે. વંદે માતરમ, ભારત માતા કી.